બા, તમે અહીંયા? હું તમને મળવા ઘરે જ આવતી હતી.
દામિની. હા દામિની, ચાલને તો ઘરે.
જો, મારી પાસે એમ પણ વધારે સમય નહોતો, થોડી વાર જ આવવાની હતી. હવે તમે અહીંયા જ મળી ગયા છો તો અહીંયા જ વાત કરી લઈએ ને.
બેટા, પહેલાં એ કે તારી તબિયત કેમ છે?
સારી છે. તમારા તબિયત પાણી કેમ છે?
મારું નહીં પૂછ, તું વાત બદલે છે. તારું મોઢું, તારા શબ્દો એકબીજાને સાથ નથી આપતા બેટા, મને બધી ખબર છે.
બા, આ સવાલ પૂછવાનો જ ન હોય કે મારા તબિયત પાણી કેમ છે, હું કેમ છું. વિધવા છું ને, અને વિધવાની પરિસ્થિતિ તો તમે બહુ સારી રીતે સમજો છો ને.
હા બેટા, તારી ઉંમરમાં તો હું પણ વિધવા થઈ ગઈ હતી ને, પણ મારી પાસે તારો સહારો હતો. અને અત્યારે તું બધા જ છે તારા ઘરમાં અને છતાં તું એકલી છે, નથી કોઈને કહી શકતી, નથી સહી શકતી. હા, પણ છતાંય ખબર નહીં કેમ તારા કયા જન્મના પુણ્ય છે કે સાસુ સસરા તારી સાથે છે.
હા, બિચારા ભગવાનનું માણસ છે. મારા દરેક સુખ દુઃખમાં એ મારી સાથે રહ્યા છે અને સાથ આપે છે. ક્યારેય કોઈ વાતની કમી નથી આવવા દીધી.
હા બેટા, આજે હું તને એક વાત કહું છું. મને ખબર છે તું મારા જેવી છે, નહીં માને, પણ મારી અને તારી વાત જુદી છે.
શેની વાત કરો છો તમે?
ના નહીં પાડે ને.
પહેલાં વાત તો કયો, પછી ખબર પડે ને કે શું જવાબ આપવો.
હા બેટા, તારા ઘરમાં તારા સાસુ સસરાનો સાથ હશે ત્યાં સુધી તો તું સુરક્ષિત છે, પણ જેવી એ બેમાંથી કોઈની આંખ બંધ થશે ને, ભગવાન કરે બંને 100 વર્ષના થાય, પણ જો કોઈની આંખ બંધ થશે ને તો એ ઘરમાં તારે ઊભું રહેવું પણ અઘરું થઈ જશે. એટલે એક વાત કહું છું કે તારી પાસે હજી લાંબી જિંદગી છે અને બીજા મેરેજનો વિચાર કરને બેટા.
તમને મારા સાસુ સસરાએ વાત કરી હશે ને કે આવીને તમે મારી સાથે આ વાત કરો. જુઓ, એમને હું ના પાડી ચૂકી છું, મારે બીજા લગ્ન નથી કરવા.
બેટા, જીદ જ્યાં સુધી રખાય ને ત્યાં સુધી જ રખાય, પણ ક્યારેક એક બાજુ બેસી, ખૂણે બેસીને તારા ભવિષ્યનો વિચાર કરજે કે જ્યારે તારી પાસે કોઈ સાથ નહીં હોય, હું નહીં હોઉં, ત્યારે તારું કોણ? સાગરનો ફોટો જોવાથી ને સાગરને યાદ કરવાથી એ તારી સાથે તો નહીં હોય ને?
કરી લીધો છે મેં વિચાર, અને હું સમજી ગઈ છું કે મારા નસીબમાં શું લખ્યું છે. જો મારા નસીબમાં પતિનો હોવાનો સાથ લખ્યો હોત તો સાગરને છીનવેત જ નહીં.
બની શકે કે તારો અને સાગરનો સાથ ત્યાં સુધીનો જ લખ્યો હતો અને તારા જીવનમાં હવે કોઈક બીજું આવવાનું છે.
ના બા, જો હું કોઈની જિંદગી ખરાબ કરવા નથી માગતી. હું તો વિધવા છું જ, પણ કોઈ બીજાની સાથે લગ્ન કરીને એમને પણ બધા એવા ટોન્ટ મારે કે એક વિધવા સાથે લગ્ન કર્યા, હું એવું નથી ઈચ્છતી.
પણ એ પાત્ર તૈયાર હોય તો, એ તને સ્વીકારવા તૈયાર હોય તો, એ સમાજને અને એના કુટુંબને કોઈને પણ ગણકાર્યા વગર એ તને સાથ આપવા તૈયાર હોય તો?
એવું કોઈ હોય જ ના શકે.
ના બેટા, રડી રડીને તારી નજર હવે કમજોર થઈ ગઈ છે. તારી પાસે હોવા છતાં તને દેખાતું નથી.
કોની વાત કરો છો તમે?
દેવાંગની.
દેવાંગ? બા, આ બધામાં તમે એ બિચારાને શું કામ ઘસેડો છો? જુઓ, મને ખબર છે એ મારી ખુશી માટે ગમે તે કરી શકે છે, અને અત્યાર સુધી ક્યારે પણ કોઈ વાતની તમને ના નથી પાડી. નાનેથી મોટા અમે સાથે થયા છીએ, એટલે તમે છે ને એને કોઈ જબરદસ્તી ના કરતા.
ના બેટા, મારે ને એને વાત થઈ ગઈ છે. એણે મને કીધું કે બા, મેં મિત્રતા નિભાવી છે ને દામિની સાથે, તો પ્રેમ પણ નિભાવી જાણીશ, પણ એકવાર તમે દામિનીની ઈચ્છા તો પૂછો. બસ, આજે મારે તને એ પૂછી જ લેવું છે. દેવાંગ છે તારી સાથે, હંમેશા તારી સાથે રહેશે. એકવાર વિચારી લે ને બેટા.
એનું પણ મગજ ફરી ગયું છે, મારે એની સાથે પણ વાત કરવી પડશે. હું પછી તમને મળું.
બેટા.
જય શ્રી કૃષ્ણ.